ઉડિયા સમાજ VADODARA દ્વારા સાર્વજનિક દુર્ગાપૂજા કમિટીની આગેવાનીમાં આઠમા વર્ષે દુર્ગાપૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે સરદાર એસ્ટેટ કોમ્યુનિટી હોલ ખાતે પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. ષષ્ઠીથી દશેરા સુધી સતત દુર્ગાપૂજાનું અનુષ્ઠાન કરવામાં આવે છે. માતા દુર્ગાના શણગાર અને પૂજા અર્ચન સાથે ભક્તો રોજના નૈવેદ્ય અર્પણ કરે છે. બપોર અને સાંજના સમયે પ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આજે નવરાત્રિના પવિત્ર અષ્ટમી પર્વ નિમિત્તે દુર્ગાપૂજામાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આશરે 700થી 800 ભક્તોએ ભાગ લીધો હતો. દુર્ગાપૂજા દશેરા સુધી ચાલશે અને તમામ ભક્તોને આ પવિત્ર તહેવારમાં જોડાવાની વિનંતી પણ આયોજકો દ્વારા કરવામાં આવી છે. દુર્ગાપૂજા માતા દુર્ગાની આરાધના છે, જે દુષ્ટ શક્તિઓ ઉપર વિજય, સદ્ગુણો અને નૈતિકતાનું પ્રતીક છે. નવરાત્રિના 9 દિવસ સુધી માતાની ભક્તિ, પૂજા અને નૈવેદ્ય અર્પણ કરવાથી ઘરમાં સમૃદ્ધિ, શાંતિ અને સૌભાગ્યનો વિકાસ થાય છે. ભક્તો માતાની આરાધના દ્વારા મન અને આત્માને શાંતિ અને આત્મવિશ્વાસ મળે છે અને સમાજમાં એકતા અને સંસ્કૃતિની મજબૂતી વધે છે. આ આયોજન અંગે અગ્રણી યોગિતા દાસ અને ગોલક દાસ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
आठवां साल में प्रवेश किए हैं। ये पूजा में माता दुर्गा की जो जय अम्बे बोलते हैं, अम्बे माता बोलते हैं, उनकी पूजा किया जाता है। छठ से शुरू होके दसवीं में पूरी होती है। महासमारोह में माँ की विदाई कर जिसको विसर्जन बोलते हैं। और ये पूजा में बड़ौदा से सभी कोने कोने से आदमी हमारा साथ भाग लेते हैं। दोपहर को भंडारा होती है, शाम को भी होती है। पूजा अर्चना, चंडी पाठ, सब चीज़ षष्ठी से लेके दसवीं तक संपन्न होता है। और इसमें खाली हमारा ओडिया समाज नहीं, सभी समाज की जुड़े हुए हैं, सभी का साथ सहकार भी है। और सरकारी लोग की जो एडमिनिस्ट्रेटर है वो भी हमको मदद करते हैं। और माता जी का पूजा ये 8 साल है शुरू में चल रहा है। माता जी के पास प्रार्थना करते हैं, आगे भी अच्छा अच्छा काम होगा और हमारा प्रगति होगा, समाज की प्रगति होगा, सारा बड़ौदा में हमारा नाम होगा।
શારદીય નવરાત્ર 2025માં ઓડિયા સમાજ દ્વારા પ્રસ્તુત દુર્ગા પૂજામાં સૌનું અભિનંદન છે. અને અહીંયા ષષ્ઠીથી લઈને દશેરા સુધી માનું પૂજા અને પૂજાનું ભવ્ય અનુષ્ઠાન કરવામાં આવે છે. અહીંયા ષષ્ઠીમાં માને બોલાવવામાં આવે છે, આહવાન કરીને બોલાવવામાં આવે છે. પછી અહીં સ્થાપના થાય છે. પછી બધા દિવસ ષષ્ઠી, સપ્તમી, અષ્ટમી, નવમી અને દશેરા દિવસ માને બધું શૃંગાર કરીને સજાવે છે. માનું પૂજા અને એનું નૈવેદ્ય અર્પણ કરવામાં આવ્યું છે. અને બધાના માટે ભંડારે અહીંયા છે. સપ્તમીથી લઈને દશેરા સુધી બે બે વખત, બપોરમાં અને સાંજે, અને શુદ્ધ સાત્વિક ભોજનનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. અને મળીને બધા આપણે અહીંયા આવીને ઉત્સવ માણીએ એવું બધાને પ્રાર્થના છે.